૨૭મી જાન્યુઆરી ૨૦૨૫, સોમવાર. આજના શુભ સંદેશમાં દાવીદના વંશજ ઈસુ રાજાનો અસ્વીકાર થાય છે. અસ્વીકાર કરનારા છે યરૂશાલેમના શાસ્ત્રીઓ. ઈસુએ અબદૂતગ્રસ્તમાંથી અબદૂત કાઢ્યા છે. શાસ્ત્રીઓ ઈસુ ઉપર આરોપ મૂકે છે કે ઈસુમાં શેતાન છે અને એ શેતાનની મદદથી અબદૂતો ભગાડે છે. આ પ્રકારની સમજ સદંતર જૂઠી છે. એટલે ઈસુ શાસ્ત્રીઓને સમજાવે છે કે શેતાનની મદદથી શેતાન કાઢવામાં આવતો હોય તો કોઈ રાજ્યમાં પડેલી ફૂટ સમાન છે. એ રાજ્ય ના ટકી શકે. શેતાનનું રાજ્ય ન ટકી શકે, પણ એ તો ટકેલું છે. ઈસુનો અસ્વીકાર એ એનો જ્વલંત પુરાવો છે. ઈસુ શેતાનને બળવાન માનવ સાથે સરખાવે છે. બળવાન માનવનું ઘર લૂંટવા એ બળવાન માનવને બાંધવો પડે. ઈસુએ શેતાનને બાંધ્યો છે. શાસ્ત્રીઓએ ઈસુમાં વસતા પવિત્ર આત્માની નિંદા કરી છે. એટલે ઈસુ લોકોને ચેતવે છે કે આવું પાપ ના થાય. આપણે પવિત્ર આત્માની નિંદા કરતા નથી.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.